મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાભરમાં કરિયાણાની દુકાનમાં ફટાકડાના તણખલાથી લાગી આગ, કાટમાળ બળી ખાખ. ભાભર શહેરમાં દિવાળીના દિવસે રાત્રે અચાનક બનેલા ઘટનાએ ચકચાર મચાવી છે. શહેરના આઝાદ ચોકમાં આવેલી ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સના પાછળના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી. પ્રાથમિક માહિતી મુજબ ફટાકડાના તણખલા દુકાનમાં પ્રવેશતા આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આગ લાગતાની સાથે જ દુકાનમાં રાખેલો માલ સામાન, લાકડાનું ફર્નિચર, બારણા તેમજ દુકાનની અંદરના મોટા ભાગનો કાટમાળ બળી ખાખ થયો હતો. દુકાન માલિક નાગજીભાઈ ઠાકોરે તાત્કાલિક પોલીસને જાણ કરતા ભાભર તાત્કાલિક આવી પહોંચી અને ભાભર નગરપાલિકાના ફાયર ટેન્કર દ્વારા ઘટના સ્થળે પહોંચી ગયું. નગરપાલિકાના કર્મચારીઓએ સમયસર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો, જે કારણે મોટું નુકસાન ટળ્યું હતું. આગની ઘટનાના કારણે વિસ્તારમાં ભય અને હડકંપનું વાતાવરણ સર્જાયું. પોલીસ દ્વારા ઘટનાની નોંધ લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ફટાકડાના તણખલાના કારણે આગ લાગી હોવાનું જણાઈ આવ્યું છે. સ્થાનિક લોકોએ ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખવાની તથા વેપારીઓને દુકાન આસપાસ સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવાની અપીલ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાભરમાં સતત બીજા દિવસે ફટાકડાના તણખલાના કારણે આગ લાગી હોવાની આ બીજી ઘટના બની છે, પરંતુ સદનસીબે બંને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અહેવાલ સોમાભાઈ રાવળ, S1 Gujarati network, Bhabhar, Banaskantha.